મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અંતે રાજ્ય કક્ષાના મંત્રી બની જાય છે અને Gopal Italia સાથેનો તેમનો જે વિવાદ હતો રાજીનામાના મામલે મોરે મોરો હતો અને તે જ મામલો તેમને ફળ્યો છે અને અંતે તે મંત્રી બન્યા છે, શપથ પણ લીધા છે અને આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના આજે મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. છવ્વીસ લોકો છે, આ છવ્વીસ લોકોનું મંત્રીમંડળની સંખ્યા બની છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, કનુભાઈ દેસાઈ, પરસોત્તમ સોલંકી સાથે પ્રફુલ પાનસેરિયા અને હર્ષ સંઘવી પોતે નાયબ મુખ્યમંત્રી બન્યા છે. આ જૂના જે મંત્રી હતા અને મુખ્યમંત્રી હતા તે ચહેરાઓ યથાવત રહ્યા છે, બાકીના દરેક પ્રકારના ચહેરાઓ બદલાઈ ચૂક્યા છે. બલવંતસિંહ રાજપૂતનું નામ પણ જે ચાલી રહ્યું હતું તે નામ પણ કપાઈ ચૂક્યું છે અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya જે પોતે એક લાંબા સમયથી ચર્ચામાં છે. મોરબીમાં જ્યારે આ બ્રિજની હોનારત થઈ હતી તે સમયે પણ કાંતિ અમૃતિયાએ ત્યાંના લોકોને બચાવ્યા હતા, તે મામલે પણ હાઈકમાન્ડે તેમની નોંધ લીધી હતી, ટિકિટ પણ મળી હતી, ધારાસભ્ય પણ બન્યા હતા. અને થોડાક સમય પહેલા ગોપાલ ઇટાલિયાને તેમણે જે પ્રકારની ચેલેન્જ ફેંકી હતી અને તેમણે કહ્યું હતું કે ગાંધીનગર વિધાનસભાના અધ્યક્ષ પાસે આવી જાય, બંને રાજીનામું આપે અને ત્યાર પછી તે બંને મોરબીથી ચૂંટણી લડશે અને જો Gopal Italia જીતી જાય છે તો તે ઇનામ પણ આપશે. અને આજે જ્યારે તે મંત્રી બને છે અને તે પછી શું પ્રતિક્રિયા આપે છે તે પણ સાંભળો.
આપણા સાથે જોડાયા છે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા. કાંતિભાઈ,
પાર્ટીએ જવાબદારી નિષ્ઠાથી કામ કરશે, નિષ્ઠાથી નિષ્ઠાથી કામ કરશે અને સારી રીતે.
યસ, અભિનંદન. કાંતિભાઈ, પહેલું શું રિએક્શન? તમે મંત્રી બન્યા છો, લાંબા સમયની રાહ જોઈ છે તમે.
નહીં, મેં કોઈ દી રાહ જ નથી જોઈ. નિષ્ઠાથી કામ કરશે, પાર્ટીના વફાદાર.
પાર્ટીને વફાદાર, પણ જે પ્રકારે હવે આગામી દિવસોમાં કઈ કામગીરી કેવી રીતે?
જે પાર્ટીએ જવાબદારી મંત્રી તરીકે મંત્રી તરીકે સમગ્ર ગુજરાતમાં કામ કરશે, સમગ્ર ગુજરાતમાં.
આમ Gopal Italia Gopal Italia સાથેનો તેમનો વિવાદ છે તે તેમને ફળ્યો છે. ચર્ચામાં આવેલા આ મંત્રી, ચર્ચામાં આવેલા આ નેતા અને ચર્ચામાં આવેલા મોરબીના ધારાસભ્ય છે Kanti Amrutiya, જેમને Gopal Italia સાથે મોરે મોરો કરવો ફળ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે navajivan news આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.